અને આ ફિલ્મના ડિરેક્ટર છે હર્ષિલ ભટ્ટ રાઇટર પણ હર્ષિલ ભટ્ટ છે અને બિગ બોક્સ પ્રોડક્શનના બેનર હેઠળ આ ફિલ્મ તૈયાર થઈ છે એક અલગ પ્રકારના વિષય વસ્તુવાળી ફિલ્મ છે તમે હજી ફિલ્મ જોઈ નથી પણ તમે જ્યારે ફિલ્મ જોશો ત્યારે ખબર પડશે કે ફિલ્મ જોયા પછી જ્યારે આપણે બહાર નીકળીશું ને તો પાંચ સાત મિનિટ આપણે કોઈની સાથે વાત નહીં કરી શકીએ આપણા માનસ પટલ પર આ ફિલ્મ એક બહુ અલગ પ્રકારની છાપ છોડી જાય એવી ફિલ્મ છે અને આ આવા વિષય વસ્તુવાળી ફિલ્મ આપણી રિજનલ ગુજરાતી ભાષામાં બને એ ખૂબ જરૂરી છે અને આ ફિલ્મ જોયા પછી તમને તમારા બાળકો સાથે શું વાત કરવી કેવી રીતે કરવી બાળકોને કેવી રીતે પ્રિપેર કરવા એવી ઘણી બધી બાબતો છે જે તમને કદાચ આ ફિલ્મના માધ્યમથી ખબર પડશે અને બહુ જ સરસ ફિલ્મ છે મારી ફિલ્મ છે એટલે વખાણ કરવું એ તો સ્વાભાવિક છે પણ તમે જોશો તો તમે પણ વખાણ કરશો જી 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 કલાકાર તરીકે તો સાચું કહું ને તો મલ્ટિપલ પાત્રો જીવવા મળે એમ કે કલાકાર તરીકે લાઈફ એક મળી છે પણ અનેક પાત્રો ભજવીને અનેક લાઈફ જીવવાનો જે મોકો મળે છે અને એટલે કલાકાર તરીકે બધા જ પ્રકારના પાત્રો મને ગમે છે પણ લોકોએ કરસનદાસ પેન્ડ યુઝમાં નેગેટિવ રોલમાં મને વધારે પ્રેમ આપ્યો છે અને નેગેટિવ પાત્ર ભજવવાની બી એક અલગ છટા છે અને આપણા ગુજરાતમાં અત્યારે આમ જોઈ લઈએ તો કોઈ એવું નેગેટિવ એક્ટરો કોઈ છે નહીં કે જેની એક આભા હોય તો આપણો પ્રયત્ન છે કે એક નેગેટિવ કલાકાર તરીકેની પણ એક આભા ઊભી થાય શું કહ્યું રોલ મોડેલ રોલ મોડેલ તરીકે તો સાચું કહું તો નેગેટિવ રોલમાં અમરીશ અમરીશપુરી અમરીશ જેવા મહાન અભિનેતા કે જેમને ઘણી બધી ફિલ્મોમાં અને બહુ જ ગમતા એક્ટર અરે અરે થેન્ક યુ જી જી થેન્ક યુ થેન્ક યુ હા આ ફિલ્મ સત્ય ઘટના પર આધારિત છે આપણે કહી શકીએ કેમ કે આ પ્રકારની ઘટના આપણી આસપડોશમાં ક્યાંક ને ક્યાંક બનતી હોય છે આપણા સુધી પહોંચતી નથી એટલે આપણે સમજી શકતા નથી પણ આ ફિલ્મ જોશો એટલે તમને પણ ખબર પડશે કે આ ખરેખર સત્ય ઘટનાની નજીકની વાત છે ફિલ્મમાં જગત નામ આપવાના બે કારણ છે એક તો ફિલ્મનું જે મુખ્ય પાત્ર યશ સોની જે ભજવી રહ્યા છે એનું નામ છે જગત પંડ્યા પીએસઆઈ જગત પંડ્યા અને જગત એટલે દુનિયા આપણે જે પ્રકારની દુનિયામાં અત્યારે જીવી રહ્યા છીએ એ દુનિયાનું બધું સારું સારું જ આપણે જોયું છે એ જગતમાં એક આવું પણ કંઈક ચાલી રહ્યું છે એ લોકોને ખબર પડે એટલે મેટાફરિકલ ટાઈટલ અવેરનેસનો મુદ્દો એ છે કે આપણે ભારતમાં રહીએ છીએ અને ભારતીય કલ્ચર પ્રમાણે કેટલીક બાબતો એવી છે કે જે આપણે આપણા બાળકો સાથે વાત નથી કરતા અને વાત નથી કરતા એના કારણે બાળક એ વાતને સમજી શકતું નથી પણ ધારો કે કોઈક બનાવ બને જેને પછી આપણને ખબર પડે છે કે બાળક સાથે આવું થયું તો આ અવેરનેસ એ જ વાતની છે કે તમે તમારા બાળકો સાથે મુક્તપણે જે પણ વિષય વસ્તુ છે એના વિશેની ચર્ચા તમારે કરવી જોઈએ તમારા બાળક આગળ એવું મેદાન પૂરું પાડો એવી જગ્યા પૂરી પાડો કે તમારું બાળક તમારી આગળ આવીને ખુલીને વાત કરી શકે કે મારી સાથે આ થયું છે મા મારી સ્કૂલમાં થઈ રહ્યું છે મને પેલા ભાઈ જોઈ રહ્યા છે પેલા ભાઈ મારી પાછળ પાછળ આવી રહ્યા છે તો આ બધી બાબતો આપણે ક્યાંક ને ક્યાંક બાળકો કેમ કે બાળકને શું કહેવાનું બાળકને ન કહેવું જોઈએ એ હજી નાનું છે એવું કરીને આપણે ક્યાંક ને ક્યાંક આપણું પોતાનું નુકસાન કરી રહ્યા હોય એવું કલાકાર તરીકે મને લાગે થેન્ક યુ થેન્ક યુ સો મચ ભટ્ટ છે નામ મારું એન્ડ આઈ એમ ધ રાઈટર ડિરેક્ટર ઓફ ધ ફિલ્મ જગત આ ફિલ્મ ખાસ કરીને બધાએ જોવી જોઈએ કારણ કે આની અંદર એક જે વાત કરવામાં આવી છે એ છે ને ભયંકર સેન્સિટિવ બાબત છે કે જેના વિશે જાગૃતિ દરેકનો હોવી જોઈએ કારણ કે ઘણા બધા લોકો આપણી આસપાસ છે કે જેમના વસ્તુ વિશે ખબર હોય છે પણ છતાં એ કહેતા નથી કાં તો પછી ગભરાય છે કે એમને ખબર જ નથી હોતી કે આ છે શું એટલે આ ફિલ્મ ખાસ કરીને એ રીતે બહુ જ પર્સનલ અને ઇમ્પોર્ટન્ટ છે થેન્ક યુ પ્લીઝ તમે જોવા જાવ તમારા નજીકના સિનેમામાં ફસ્ટ ફીચર ફિલ્મ છે મારી આ એઝ અ રાઇટર ડિરેક્ટર ફર્સ્ટ ફીચર થતી ગયા સોરી બહુ અદ્ભુત એકચ્યુઅલી કારણ કે આ ફિલ્મ મારે બનાવી હતી બહુ જ અંદરથી ઈચ્છા હતી આ રીતની ફિલ્મ બનાવવાની એટલે એ હવે જઈને ફર્સ્ટ ટાઈમ પૂરું થયું છે સો પ્લીઝ જોવા જજો થેન્ક યુ હદભુત અદ્ભુત અનુભવ રહ્યો છે અદ્ભુત અનુભવ રહ્યો છે એટલે એ તો ઓફકોર્સ આગળ આના પછી જોઈએ એક મેં મેં સાચેલું ફિલ્મ લખેલી છે પણ એ અત્યારે મેં સાજેલું રાઇટિંગ સ્ટેજ ઉપર જ છે અત્યારે એમાં થોડા ઘણા જે સુધારા વધારા થઈ રહ્યા છે એટલે એ હવે જેમ પૂરી થાય સ્ક્રિપ્ટ એમ આપણે કરીશું ફ્લોર પર જઈશું થેન્ક યુ સર મચ નિલય ચોટાઈ છે હું જગતમોહિનો પ્રોડ્યુસર છું અમારી ઇન્ડસ્ટ્રીમાં અમે લોકોએ ઘણા ઘણા સક્સેસફુલ મૂવી આપ્યા છે આજ સુધી અને ગુજરાતી લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે બહુ સાથ સહકાર આપ્યો છે અને ઘણા સારા પ્રેક્ષકો અમારા મૂવી જોયા છે જેવી રીતના છેલ્લો દિવસ હોય કે કસુંબો હોય કે એવા ઘણા બધા સારા સક્સેસફુલ મૂવી અમે આપ્યા છે પાસમાં અને ફ્યુચરમાં આપતા રહીશું મારી બધાને એક જ રિક્વેસ્ટ છે કે અત્યાર સુધી અમે દરેક એજના લોકો માટે મૂવી બનાવ્યા દરેક લોકો હોય યુથ હોય એક એજવાળા હોય બધા માટે મૂવી બનાવ્યા કે બધા ભેગા થઈને જોઈ શકે આ મૂવી બધા કદાચ થોડું ડિફરન્ટ છે આનું કન્ટેન્ટ ડિફરન્ટ છે આ અમે તમારા બાળકો માટે મૂવી બનાવ્યું છે આ મૂવી જોઈને અમે સોશિયલ એક મેસેજ આપવા માગીએ છીએ કે બધાએ પોતાના બાળકોની કેવી રીતના કેર લેવી જોઈએ દુનિયા કેવી થઈ ગઈ છે જગત કેવું થઈ ગયું છે એના પર મૂવી છે તો મારી ખાસ વિનંતી છે કે અત્યાર સુધી તમે તમારા લીધે અમે લોકો સક્સેસ બન્યા છે અને અમારા મૂવી સારા ચાલ્યા છે તો આ મૂવી તમે લોકો ખાસ જોવા જાવ એવી મારી વિનંતી છે બધાને